તમિલનાડુના થિરુપુરમાં આવેલા અરુલમિગુ કંદસ્વામી મંદિરની અંદર બન્યો. દિનેશ કરીને એક ભાઈ છે જે ભક્ત છે, એ આ મંદિરની અંદર દર્શન કરવા માટે ગયા અને કંઈ ગજવામાંથી કાઢતા હતા, તો એ વખતે એમનો જે iPhone છે એ દાનપેટીની અંદર પડી ગયો. એટલે સૌથી પહેલાં એમણે મંદિરના તંત્રને રજૂઆત કરી કે મારો આવી રીતના ફોન iPhone પડી ગયો છે. તો મંદિરના ટ્રસ્ટીઓએ ચોખ્ખી ના પાડી દીધી કે આ પાછો ફોન તમને નહીં મળે. નમસ્કાર. તમિલનાડુમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. એક ભાઈ મંદિરમાં દર્શન કરવા ગયા અને કંઈક ગજવામાંથી કંઈ કાઢતા હતા અને એવા વખતે એમનો જે iPhone હતો એ ગજવામાંથી દાનપેટીમાં પડી ગયો. હવે દાનપેટીમાં પડી ગયો એટલે આ ભાઈએ મંદિરના જે સંચાલકો હોય, ટ્રસ્ટી હોય, એમને વાત કરી કે મારો iPhone પડી ગયો છે. તો મંદિરના ટ્રસ્ટીઓએ કીધું કે હવે આ તો ભગવાનની પ્રસાદી છે, એટલે તમને iPhone પાછો નહીં મળે. તમને જોઈતું હોય તો તમારા ડેટા કે સિમ કાર્ડ જોઈતા હોય તો લઈ લેજો, બાકી હવે આ ભગવાનની પ્રસાદી છે જે તમને પરત આપવામાં નહીં આવે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. તમે કદાચ એ પીકે ફિલ્મ જોઈ હશે. અનુષ્કા શર્મા અને આમિર ખાન અભિનીત આ ફિલ્મની અંદર એવું બતાવવામાં આવે છે કે આમિર ખાન એક મંદિરની અંદર કંઈક દાનપેટીમાંથી પૈસા કાઢવાની કોશિશ કરે છે અને પેલા પૂજારી જોઈ જાય છે અને પૂજારી એને ખખડાવવા કે સજા કરવા જાય એ પહેલાં અનુષ્કા શર્મા એનું જે પોતાનું પર્સ હોય છે એ દાનપેટીમાં નાખી દે છે અને એની અંદર 5000 રૂપિયા હોય છે. હવે જ્યારે મંદિરની દાનપેટી ખુલે છે ત્યારે એ પર્સ એને પાછું આપવામાં આવે છે, પણ એના 5000 રૂપિયા એને પરત આપવામાં નથી આવતા અને એમ કહેવામાં આવે છે કે આ તો ભગવાનની પ્રસાદી છે એટલે પાછું નહીં મળે. આવી જ એક સ્ટોરી બીજી તમિલની ફિલ્મની અંદર છે, જે પલિયાથમીન કરીને એક પિક્ચર છે. એમાં એવું છે કે મહિલા એક મંદિરમાં જાય અને એક મોટું ડોનેશન બોક્સ હોય, એમાં ભૂલથી એનું બાળક છે એ અંદર પડી જાય, તો એ મંદિરવાળા એ બાળક બી પાછું નથી આપતા કે આ તો હવે ભગવાનની સંપત્તિ થઈ ગઈ એટલે પાછું નહીં મળે. આવો જ એક કિસ્સો તમિલનાડુના થિરુપુરમાં આવેલા અરુલમિગુ કંદસ્વામી મંદિરની અંદર બન્યો. દિનેશ કરીને એક ભાઈ છે જે ભક્ત છે, એ આ મંદિરની અંદર દર્શન કરવા માટે ગયા અને કંઈ ગજવામાંથી કાઢતા હતા, તો એ વખતે એમનો જે iPhone છે એ દાનપેટીની અંદર પડી ગયો. એટલે સૌથી પહેલાં એમણે મંદિરના તંત્રને રજૂઆત કરી કે મારો આવી રીતના ફોન iPhone પડી ગયો છે. તો મંદિરના ટ્રસ્ટીઓએ ચોખ્ખી ના પાડી દીધી કે આ પાછો ફોન તમને નહીં મળે અને આ મંદિરની જે દાનપેટી છે એ 2 મહિનામાં એક જ વખત ખુલે છે. હવે આ ભાઈ દિનેશભાઈ ગયેલા નવેમ્બરમાં અને 20 ડિસેમ્બરે જ્યારે દાનપેટી ખુલી ત્યારે iPhone નીકળ્યો અને મંદિરના ટ્રસ્ટીઓએ દિનેશને ફોન કરીને જાણ કરી કે તારો ફોન મળ્યો છે, એટલે જો તારે સિમ કાર્ડ કે ડેટા જોઈતા હોય તો લઈ જા, બાકી તને ફોન પાછો નહીં મળે. અને મંદિરના ટ્રસ્ટીઓએ એવું કીધું કે એક બાર ભગવાન કો અર્પણ કર દિયા તો કર દિયા, અબ વો ઉનકા હુઆ, વો ભગવાન કી સંપત્તિ હો ગઈ, એટલે તમને આ ફોન પાછો નહીં મળે. દિનેશે ઘણી બધી વિનંતી કરી કે મને મારો iPhone પાછો આપી દેવામાં આવે, પણ મંદિરના ટ્રસ્ટીઓ માનતા નથી. અને હવે આ દિનેશે ત્યાં આગળ જે એક રિલિજિયસ ટ્રસ્ટ છે એની અંદર ફરિયાદ કરી છે. હવે આમાં તામિલનાડુના મંત્રી છે પીકે શેખર બાબુ, એમણે પણ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે મંદિરના નિયમ છે કે દાનપેટીમાં પ્રસાદ મંદિરના દેવતાઓના ખાતામાં જાય, એટલે દાનપેટીમાં કંઈ પણ જાય એ બધું ભગવાનની સંપત્તિ થઈ જાય. અને મંદિર જે તંત્ર છે એ ભક્તને એમનો પ્રસાદ પરત કરવાની મંજૂરી આપતું નથી, એટલે જે કંઈ પણ ભૂલથી બી ગયું તો એ બધું મંદિરના ખાતામાં જાય. એટલે ટ્રસ્ટીઓનું કહેવું છે કે આ ભગવાનની સંપત્તિ થઈ ગઈ. આવો કિસ્સા તમિલનાડુના ઘણા બધા મંદિરોમાં બને છે. પણ એક વખત એક કિસ્સાની અંદર એવું બનેલું કે એક મહિલા હતી કે જે ઘના દયુ થવાની મંદિરમાં ગઈ હતી અને એની 14 ગ્રામ સોનાની ચેન છે એ દાનપેટીમાં પડી ગઈ હતી. તો એ મહિલાએ મંદિરના ટ્રસ્ટીઓને વિનંતી કરી, તો મંદિરના ટ્રસ્ટીઓએ સીસીટીવી ચેક કર્યા અને એ મહિલાની આર્થિક હાલતને ધ્યાનમાં રાખીને એ 14 ગ્રામ સોનાની જે ચેન છે એ એને પાછી આપવામાં આવી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.